નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર સમસ્ત મુસ્લિમ સમાજ એજ્યુકેશન પરિવર્તન પ્રગતિ ગ્રુપ દ્વારા છેલ્લા 14 મહિનાથી 1થી 9ના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ટ્યુશન ક્લાસ કરાવવામાં આવે છે, જેમાં સર્વજ્ઞાતિના વિદ્યાર્થીઓ ક્લાસીસમાં અભ્યાસે આવે છે. એજ્યુકેશન પરિવર્તન પ્રગતિ ગ્રુપના સભ્યો દર રવિવારે શેરી અને મહોલ્લામાંથી ભંગાર એકઠો કરે છે અને ભંગાર વેચીને આવતા રૂપિયા ટ્યુશન ક્લાસીસમાં વાપરવામાં આવે છે. ઘોઘા રોડ, મોખરાજી સર્કલ પાસે સાંજે 6થી 9 દરમિયાન ચાલે છે. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
મુસ્લિમ સમાજ એજ્યુકેશન પરિવર્તન પ્રગતિ ગ્રુપ છેલ્લા 14 મહિનાથી બિના સ્વાર્થ આપણા મુસ્લિમ સમાજના છોકરા ધોરણ 1થી 9ને બિના સ્વાર્થ, બિના ફી આપણે ટ્યુશન કરાવી છે. એ ભાવનગર સમસ્ત મુસ્લિમ સમાજ એજ્યુકેશન પરિવર્તન પ્રગતિ ગ્રુપના પ્રમુખ હાજી અમીનભાઈ, હાજી અલરકભાઈ સોલંકી, ઉપપ્રમુખ શ્રી હાજી ફિરોજભાઈ, હાજી બાબુભાઈ લોખંડવાળા, હાજી જાબીરભાઈ, હાજી ઈશાકભાઈ સરવૈયા, હાજી.